આવું જમાના આયા, બહેરો નોકરી કરવા માંડે કો, અમારે તો પગ દબાવવાના. હમ
હમ.
આ હમ તે તાવ તો આવે, રોજ તાવ આવે.
મને તાવ આવે છે એટલે.
આજકાલનો તાવ આવ્યો, રોજ ખેલ કરવાના, તાવ આવે ના આવ્યો.
પગ પગ દબાવો કે.
હે પ્રભુ, પગે દબાઈ યારવાના ગાટા રોત્યાલું પડે. બોલો, આવા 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 દાડા આયા, મારે શું કરવાનું કયો? બીજું કોઈ કોમ જ નહીં કરવાનું.
તબિયત ના હારી હોય તો અમે ત્રણ પોસઠ દાડા અમે કોમ કરીએ ચાલે ને, એક દાડો મને તાવ આવે તો મને કરું કાઠું પડે.
હાલો, હા, કોઈ નહીં, આ ઘેર બેઠો. ના ના, કને કીધું? હું અત્યારે એકન મારું કોમ હતું ને એટલે ઘેર રહેવા. ઓવે, હા, બૈરા તાવ આવે ને દવાખાને લઈ જવું હોય ને એટલા માટે. હો હા, આજ તો હું નોકરી નહીં આવવાનો. ઓવે, તમ કે ઘેર કોઈ નહીં, પેલું ભેંસોને ચાર પૂરું બધું કરવાનું એટલે. હો, એ હા, તમે જતા આવો. એ હા, જય માતાજી. એ હા. લે, ફોન આવ્યો નોકરી જવાનો, શું કરવાનું કે?
એક દાડો રજા રખાય.
હું રજા રખા? તારા તારા રજા રાખે ભિખારી થાય હું, તાન રસ્તા પર આવી જાય હું, અને પગ ને પગ દબાવવાના.
એ તાવ આવ્યો હોય તો તાવ આવ્યો હોય તો લગીરે દયા જ ના હોય.
દયા જ ના હોય તે. લે દવાખાને હેજે હેડ ના, બોલા રિક્ષા બોલાવ, પેલા મેલ્યા ફોન કરું.
કરો.
હાલો, તો ટાવર ટૂક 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 બોલે હે ને, હું વળી હલો હલો કરું. હાલો,
હા.
એટલે મેલે રિક્ષા ઘેર પડી દે.
ના ભાઈ, વર્ધી હું.
લે તાર ભાભીને તાવ આવ્યો તો
હા, તારે
હવે શી ખબર, તું મારા દવાખાને લઈ જવી હે.
દવાખાનું એમ?
વાહ,
હું ને ભાઈ બને મોકલો તાન, હું તો વર્ધી હું.
આય નહીં યાર, તું આય, બીજો ના મોકલી, બીજો મોકલી ખોટો એ બધો હરિયો મળ્યો કરે, મને નહીં ગમતું.
એ તો આમાં ઘર જશો ભાઈ ભાઈ.
બધા તારા ઘર જેવો સંબંધ, પણ મારા ઘર જેવો કોઈ સંબંધ નહીં રાખો.
સાચી વાત છે ભાઈ, હું ભાઈ વર્ધી ગયો નકર જોટોળા જેવું.
તારે એટલો બધો લોબુ થવાનો આવે હે નહીં હોય ત્યાંથી.
જીરું લેવા જેવું.
હા હા,
જોટોળાનું જીરું.
જોટણામાં જીરું નહીં, મરચું પ્રખ્યાત.
હા, મળતું. આ આ કોણ બોલ્યું?
તને એટલો બધો સંભળાય હ તો તાન તું આ લે, આ માર બૈરું
કોણ બોલ્યું આજે?
ફિકર કરે હતી ના સંભળાય.
તાવ આવ્યો એટલે બક બક કરે, ગોડીયો તાવ આવ્યો હ.
તા ઓહો, એવું ના તો
અને જીરું લેવું હોય તો
ઓવે,
વાપર્યું.
ઊંઝોમ જજો.
હા,
એક દવા મરચું વગાડી પાઈ દે ના હોય તો વાપર્યું ભાઈ.
પણ લેતા ના આવે તો કિલો
હા, લાંબુ કિલો.
લેતા ને.
હા, અને તાર હું આવતી વખત લઈને માથું વટ પડી દઉં વાપર્યું ભાઈ.
હું કહું કોક ને કે પેલા બીજો કોઈક ડ્રાઈવર કે ને.
જયંતિબેન કહું, જયંતિભાઈ ઠંડા બા, જો કોઈ મગજમારી નહીં.
હવે જયંતિભાઈ કે. હા હા હા,
હા, હિસકા લઈને આવી જવું. એ હારે.
મેલ્યો હવે કના મોકલા શી ખબર કેટલા રહ્યા.
હાલ્યા આવો બરાબર.
અરે બા, આ પહેલા તાવ આવ્યો.
હા, તાવ આવ્યો હોય યાર, કાલ રાતનું હેરાન કર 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 તો મારું માથું ચડી ગયું કયો.
દવા બવા તો કરાવો, દવા બવા કરાવો, પૈસા બધા ભેગા.
હું દવા આ કહું હવારનો હેરો દવાખાને જોઈશ, પેલા મેલ્યા દવા ફોન કર્યા, હજુ આવતો નહીં કે હું ગોડાલાલને મોકલું હું.
હા, પણ તાવ ને ભાવ કેટલું આવ્યું?
હું
ઓમ નમ તો બીપી ઘટી જાય તો બૈરું કોઈ બેસી
પણ ફોન કર્યો હજુ આવતો નહીં, બોલો
તો પણ હુકમ ચેમ નહીં પડતી
શું કરું કે યાર, કંટાળ્યો હું તો.
તારે? આ પગ દબાય તો કોઈ મટતું છે તાર? દવા બવા પાઈ
દવા તો હમણાં ઉધરસની લાઈન બાટલી પાઈ હતી
ચોકડી બીજા દવાખાને જતા
ઓય આપડે ગામમાં. હાલો, અલ્યા મેલ્યા હેટ કઉ કર કને મોકલ્યું છે ને આવી રે, હજુ નહીં આયા, ફોન કરજે જલ્દી ફોન કર. હા
તું વેળા થતી રિક્ષા મગાવીને કોઈ મેલ્યા મેલ્યા કર્યા વગર મેલ્યા તો તોય ફરતો છે.
કંટાળે હું મુએ બાપા, હું આવું.
હા, તમે તમે તેની રિક્ષા મગાય અને આના વાદા આ રહ્યો ને, આ આ કાળિયો ફગદણ છે, દવાખાને નહીં લે, મહી નાખશે તને. આ કાળિયાનો શક ના થાય. જો થોડી મળી દવાખાને જા, ના થાય હું લઈ દવાખાને લઈ જાઉં.
બા તમે ઊભા છો, હું ખાટલા મૂંઘી હું.
અરે મારે તો છોડી જેટલા, મારે એવું નહીં હોવે. અને હું રિક્ષા ગમે તેની મેકલું કાળિયાને કે એટલો ના તો પૈસા પૈસા કે લઈ જાય મારા પાસેથી, પૈસા ના હોય તો.
કોઈ મળતું નહીં બોલો.
હા,
કોઈ ડોક્ટર તમે ભાણમાં કયો ને, પેલા પેલા ભોગીલા ડોક્ટર નહીં?
ઘેર બોલાવો કે
ભોગલા લઈ આ જાગુદા લઈ દઈએ તો ખર હોવે.
હા
ઘેર બોલાવો કે
બાપા, નહીં તાકાતવાની હકુચી, એના કરતા પેલા ભોગીલાલ ફોન કરજો.
હા, ભોગલાલ મેકલું આપણે ને.
મોકલો ને,
હાર મેકલું હાલ જ હો.
મોકલો ને બાપા, કંટાળે હું એ. એના કરતા નોકરી પર સારું. આ બૈરો લોહી પી જાય હારો, તાવ આવે ને આ થાય ને પેલું થાય, આવડે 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 તો ચિંતામાં આવી જાય. ભાઈ તાવ આવે તો આજુ સુધી કોઈને કીધું નહીં, કોઈ ત્યાં ઘેર ઘરની આવી એકલા અંજી જઈને લઈ આવ્યા, કોઈ કીધું નહીં. એમાં તાવ આવે એમાં તો પગ દબાવવાના, આ દબાવવાના, જો મેળ આવા બધું.
દવા દવા ભમરા ઉડાર ઉડાર ના કરશો.
પણ તાર હું આ તાવ આવ્યો, તાવ આવ્યો, તાવ આવ્યો,
ત્યાં આવ્યો હોય તો હું કરું?
ત્યાં આવ્યો હોય તો હનો તાવ આવે. રાતે ઓઢીને ઊંઘતો હોય તો ઠંડીનો ના આવે તાવ, ઠંડા પાણી ના આવે જોવા, ગરમ પાણી મિલતા હોય તો.
ના ના
હસી કે પેલા ભોગીલાલને કીધું કે નહીં કીધું? કોઈ દેખાતું નહીં વાટ વાટમાં. હા.
કરુબા, તમારું ઘર આર્યું?
હા હા યાર, મારું ઘર હું તો કંટાળ્યો હવારો ને હેરાન થવું.
અલે યાર, હોય તમારું કોઈ પેલું બાઈક આવે એવું નતું, બરાબર? પેલા નેરિયામાં પાણી પડી તું, તે ઠેલો ને બેલો એક જ મેચીને આવ્યો હું.
એટલે પેલું આ પાઇપલાઇન તૂટી જાય એટલે પાણી આવ્યું છે.
ઓવે, ઓન તાવ આવે એમ?
ઓવે તાવ આવી ગયા, જુઓ ને, જોજો.
હા, બરાબર બરાબર. કેટલા જાડે આવા ઘણા તારા તાવ આવેલો લાગે એવું હે?
આ કાલ રાતનો આવ્યો હમ.
ઓહો, તાવ, શરદી ને ઉતરો ને બુતરો બધું થઈ ગયું હે.
આ આઈસ્ક્રીમ કોન
અલે યાર, આવું ખવડાવવાનું છે યાર તમારે?
જીરાની બાટલી એવું પીવા જોવો હ.
અત્યારે એવું ના પીવડાવાય યાર, અત્યારે શિયાળાનું ઋતુ ચાલે, બરાબર? અને એવું બધું ના પૂરા.
શું કહીએ યાર.
અને હું કહું, તાવની કોઈ ચિંતા નહીં, પણ આ હાલ તો ઠંડી હોય એટલે અરે ઉભો નહીં થઈ તો ચક્કર ને બક્કર બધું આવતું છે. એટલે ના હોય તો આપણા બાઈક રહ્યું ને એટલે સુધી આવો, હું દવા તમને ઈથી પહોંચી આલું, પણ લાઈન કરાવી દેજો પડે ખબર, બરાબર?
હું દવા લેતા આવું, લેવા આવ.
એટલે ઈકન આવો, બરાબર? આ ચો ઊંઝો અને અત્યારે હાલત એક પર એક કરાવી દેજો. આમ
એ આ પોલો ફોન પડ્યો હો.
ફોન નો વાંધો નહીં, ચો પડ્યો? લે, મારે બાઈક હોય આવે એવું નતું, પણ હેડતું આવવું પડી કયો. તો હું તમારે આ જે દવા પેક કરીને આલી ને એમાંથી તમારે એક અત્યારે પરીકું ને બાટલીને કરાવી દેજો, બરાબર?
હા, મને તો કંટાળો આવી યાર, માથું ચડી ગયું.
એક વાજી વાપરો, માથું તો સહરાય યાર, આ તો ઘરનું દવાખાનું. અમે આ ક્યાં ક્ષેત્રમાં કે આટલો બધો લોબેન છે, આબુ ધામ મોક્યો.
આ તો હું પેલા એને કીધું તું મેં લે કોઈ એટલે ને રિક્ષા લઈને ચાર નો આવતો નહીં.
એટલે યાર વાઈટ ના જો, આપણું ગામમાં દવાખાનું નહીં, કણ આબુ છું તમારે?
બાપા ગોમમાં તો આવી ગયો.
હા,
અલે આ કેટલી ઉતાવળ કરી,
તાર તમારે દવાખાનું બંધ હતું.
આ મેલોજી જો આવા.
કેટલી ઉતાવળ કરી, વાપર્યું, કેટલી ઉતાવળ કરી.
હા
મરચું મરચું કોઈ રવા દે. મારો ભાઈ, મારા ભાઈની બહુ બીમાર કહું યાર.
પેલું મારી જવા પડે આવું વિચાર કરી.
હા, તમે ના હો તો થાય નીકળો, અમે મેલો પણ બીજા વર્તી નીકળ જતા એ બીજી છે.
અરે હું કરી દવાખાનું ભાભી?
આ ટાઈમ ટાઈમ આલો ને.
શું થયું? શું થયું?
વાહ, ત્રણ ટાઈમ આલજો.
તાવ આવ્યો
કોના તો તું કેવું કોક મોથું મોથું એ તને કોક થયું.
તાર ભાભીને તાવ આવ્યો. ટાઈમ ટાઈમ બાપા મને કંટાળો આવ્યો, મને માથું ચડી ગયું.
જો સંસાર લઈને બેઠા મોદું હાજુ એમાં કોઈ એટલું ટેન્શન ના લઈ લેવાનું હોય.
તાણ
આ બાયલો પાછી વાળો મારે કોક કેવું.
એવું ના હોય મેલાજી, આ તો તાત્કાલિક પેલા ગોડાબા નહીં, ઈવોને મને ફોન કર્યો તે તાત્કાલિક હું આવીને ઉભો રહ્યો.
હા
જો એવું નહીં ખબર હવારો ને એક ધારે પગ દબાવું ખાધું નહીં.
હા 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 તો યાર એમાં આ ભાઈ
ભાઈ, બૈરાના પગ તો
તાણ
એમ નહીં, આ
દબાવાય પરી, એમાં તો સેવા કહેવાય.
તાણ
વાપર્યો ભોગીલાલ બૈરામાં નાટક કરી બે કોમ ના કરો એટલે દબાઈ દબાઈ કરો કે
હમ
તાણ બધું છે તો
પગ આખો થાય એટલે દબાઈએ પગ તો આમાં કોમ ધંધો ના હોય એટલે આખી નોકરી રજા પડી છે એને.
વાત સાચી છે, વાત સાચી. નોકરી પડી પણ ઘરમાં બૈરું બીમાર હોય એટલે તો ને.
હા, મને એટલો મને દવાખાને ટેન્શન નહીં લેવાનું, ભગવાન ઉપર છોડી દેવાનું.
હમ વાત સાચી,
શું કેવું?
વાત સાચી તારી કે પણ
દવાખાના ભાઈ પેલી શું કહેવાય આપડે આ દવાનું કહું.
હું કહેતો તો પેલા ઈવોન ઘર ચોકન આવ્યું, પેલા ગોડો બાકી ઈવોન ઘેર હું જવાનું
હા, તો કોણ ભાઈ ઘર તો પેલી આગળ આવ્યું.
એકન આગળ આવે એટલે અરે ને એરિયા જવું પડશે.
ઓવા ઓવા
ઈવને કોક કહેતા હતા, કોક દવા લેવાની કહેતા હતા.
એમ કહેવા કોક દુખાય એ મને કહેતા હતા ખરો કે હર કહેવાનો નકરો ખસી ગયો.
ઓવા ઓવા ઈવન દવા આલવાની હતી. આ ચો એવું કોઈ હોય ને તો કહેતા રહેજો, ફોન કરતા રહેજો. હું આવ્યો યાર અડધી રાતી.
ના ના યાર, હું રિસ્કા પેલા મેલીને કોઈ આવ્યો છો ફોન કરા તો જો જગ્યા નહીં.
ના, આ હું બાઈક આટલા મીચીને આવ્યો હું ને યાર.
તાણે આ બાઈક તો એવી જ આટલે આગળ જાય એવું નહીં ભાઈ ઘર આગળ.
નહીં જાય પાવ પાણીની પાઇપો બાઈપો વચમાં તૂટેલી હોય ને એટલે યાર.
ઓહો હા
હાલ લે હેડો તાન હું.
હા, તો હું એને ઘેર બા ભેગો થતો પણ આખી જિંદગી કે મને તો બા
હા તાન હું એ તાન જઉં તાન. હા, આખા દાડા એક વિઝિટ નથી આવી, આ એક આવી તે તો કોઈ બસો ત્રણસો નું કામ થઈ ગયું. અહીં આવા બે ત્રણ દરજી આવી જાય એટલે આપડે તો કામ થઈ જાય. જાજે પેલા ઘોડામાં ઘરમાં જાજે.
બધું હોઈ જાય તાર તો ભાભી તો
તો તને ના ખાવ આપણે લે પેલા મગ નહીં ખાવા.
મગ વધે બા. હું અમારો ભાઈ મરચું લેવા છે તો હું ઠેકોણ પર એટલે રાતો આવ્યો.
એટલે મગ બનાવે હું મરચું લેવા તારા તારા તો બધા કોકનો બૈરો ખોઈ બે હું વાત કરે, આવી આશા ના રખાય.
તારા વાત નથી કરી યાર. એટલે હાચી વાત મારા ભાઈ, હું એવું નહીં, હું નતા જયંતિભાઈ ફોન કર્યો,
આનામાં બે આ બાજુ
જયંતિભાઈ કીધું સાહેબ તું બે માસા બે ખબર. જયંતિભાઈ કીધું તું આયા નતા
એ તો કશું ના કીધું.
તો હું આગળ ફોન કરું જયંતિલાલ.
જો આ છી ભોગીલાલ આયા હતા, રિક્ષા નહીં આયા.
હેલો એ જયંતિ, એટલે કીધું નતું જો એકંત જવાનું કીધું તું?
કનો ફોન આવ્યો?
હે એવું હતું? હા એ ખબર તારી રિસ્કા બહુ મોટી, અમારે સીએનજી નહીં આવતી તો તારી રિસ્કા તો આવ બિયા ગો. હા એમ કે હા કે એકન જાય જ નહીં કે આગળ કે.
કોણ? અલ્યા હમણાં જ આખું પુલે કરાવી પોળો રસ્તો
હા હા એકન ને એકન તો ઘણા આગળ મુના હેતો એટલે આટલે ભોગેલા કે બાઈકે નહીં આવતું.
તાવ આવ્યો ને એવું લીધો ને
એટલા સુધી જાબુ પડે પણ
કરે તો ફોન કરે યાર, ઉઠાવ્યો નહીં કોઈ નહીં.
જોય નહીં આય. લે
જો વાય બેટ પર ફોન ના હોય, જયંતિ ફોન કરે, મારે જયંતિ કરી નવો નંબર.
લે
આ એ નવો નંબર જો કર, આ નહીં, આ નહીં દેખાતો જો.
જો આ દેખાય મને કઈ દેખાતા દેખાય. આ મેસેજ આવ્યો પડ્યો હો.
હા તાર ફોન હું કે કરો શેતાની બાબુ હતો તો. હા કરો શેતાની.
એટલે આ કનો ફોન હતું મેલ
તો મૂકું.
હા ને જયંતિ કે
તાન આ પડે પડે મમ્મી વાતો તો શું કરવાનું કયો?
આ મારા દેખ માર લોહી પી જાય હું આ માવડે ઘરે ગયે ફોન.
તાન ઘરના ફોન કર કરે તાન મારે જેવી નવરી હોય.
અરે હાહરીમાં કોઈ નહીં બહાર કોઈ તો
હા હું તો બે કરતા
આ તો
તાન
મેં સીધી આવો પોડાન પોડાના.
કંપનીનો ફોન આવ્યો તો હું
રોજ દાડા દસ વખત ફોન આવે મારે બૈરા, મારે તો મગજ જતું રહે.
તાન
કંપનીનો ફોન આવ્યો.
કંપની ના વાત કરે, અમને કંપની વાત નહીં કરે, તમે કંપની વાત કરે.
પણ તાર સોરી તો પારકા ઘેર મને એટલો તાર સોરી કોઈ પારકા ઘેર જઈએ તો ફોન કર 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 નવાઈ નું નવું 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 ફોન કર કર કરવાના, ફોન ખોટા પડદા તોડવાના.
તાન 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 હું તો ગરદન ગરદન જોઈ નાખો ને તા આવે હાલ ઉતાર દો, પણ હવે શું કેવું?
હું તો બૈરા ધોઈ નાખું.
જોમ્યું જોમ્યું.